આ તરફ હાલના ઉનાળાની કાળઝાળ ગરમીથી વન્યજીવોને પડી રહેલી પાણીની મુશ્કેલીને લઈ વન વિભાગ દ્વારા હાલમાં પાંચસો જેટલા કૃત્રિમ પાણીના પોઈન્ટ બનાવી તેમાં ઇલેક્ટ્રિક સપ્લાય, પવનચક્કી, સોલાર દ્વારા તેમજ જરૂર પડે ટેન્કરની મદદથી પણ પાણી ભરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને સિંહને ગરમીનું પ્રમાણ વધારે અસર કરે છે ત્યારે આ ખાસ પોઈન્ટ બનાવી પાણી ભરવામાં આવે છે. સિંહ, દીપડા, હરણ જેવા વન્ય પ્રાણીઓ તેમજ વન્યજીવો આ પાણીના પોઈન્ટમાંથી પાણી પીવા ઉપરાંત આ પોઈન્ટની બાજુમાં આવેલ વૃક્ષોની નીચે બેસી ગરમીમાં ઠંડક મેળવે છે. હાલ ગીર જંગલ સૂકું તેમજ પાનખર જંગલ હોય સતત તાપથી વન્યજીવન વધુ અસર પડતી હોય છે, તેમજ કુદરતી પાણીના સ્ત્રોત પણ સુકાઈ જતા હોય છે. ત્યારે આ કુદરતી પાણીના ઊભા કરેલા વન્યજીવોને પીવાનું પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે.
आर्टिफिशियल वाटर पॉइंट्स है वो हमारा जो नेचुरल कुदरती वाटर पॉइंट है, जैसे जैसे समर आता है वो सुखाई जा सूख जाता है। तो जैसे सूख जाता है तो हम लोग जितने भी आर्टिफिशियल वाटर पॉइंट है फेज वाइज चालू करते हैं। तो अगर हम गिर में देखें तो अराउंड पाँच सौ वाटर पॉइंट्स है जो आर्टिफिशियल वाटर पॉइंट्स है, और समर में अराउंड एक सौ बीस जो नेचुरल पॉइंट्स है वो नेचुरल पॉइंट में कुदरती रीते कहीं ना कहीं थोड़ा बहुत पानी रहता है। पर ये आर्टिफिशियल वाटर पॉइंट्स जो है इसको हम लोग जहाँ पे पॉसिबल है सोलर में भरते हैं, कहीं पे विंड मिल के मार्फत भी भरते हैं, कहीं पे डीजल, डीजल इंजन में भी भरा जाता है, और जहाँ पे और भी कोई सुविधा नहीं है तो वाटर टैंकर जो है वाटर टैंकर में भी हम पानी सप्लाई करते हैं।